કે મારા ચાર ગામ અહીંયા હાજર છે મારા ગામના શેરમાળા હાજર છે મારો દોઢસો ઘરનો ચિરંદનગરનો નેહડો હાજર છે બધા વચ્ચે હું ના પીહો તર વડવાળા દેવ વાળીનાથ મહાદેવ વડોદરાની મેરડી કાહવાના ગોગાન મારી ગોડા ચેરાની વિહતની ચાર ગોમની માતાની સાક્ષી સોગન કરીને કહું છું કે બિલકુલ નિર્દોષ છું હું કોઈ જાણી જોઈને વસ્તુ ગાયો નથી તે છતાંય ના પીહો મારો માને બાપ છે મારા સમાજમાં જીવવાનું છે સમાજમાં મરવાનું છે જો મારા સમાજના ચાર દિવસમાં

જે પણ ગીતની ચર્ચા ચાલી રહી છે જે પણ ટુકડા ફરી રહ્યા છે એ ગીત મેં કોઈ ગાયું નથી જેમાં હું કંઈ જાણતો નથી અને ભૂતકાળમાં શું બનેલા છે એ મને જાણકારી નથી જે હું ગામે ગામ પ્રોગ્રામ કરવા જઉં છું એવી રીતે ત્યાં ગયો હતો અને આ રીતે મારા જોડે ફરમાઈશની ચિઠ્ઠી આવી હતી એ ચિઠ્ઠી હું ગાયો હતો બાકી બિલકુલ વાતમાં હું કંઈ જાણતો નથી અને કોઈ વસ્તુ રહી જાત રૂબરૂ ગાયો જ નથી જે મારા ચાર ગામ અહીંયા હાજર છે મારા ગામના શેરમાળા હાજર છે મારો દોઢસો ઘરનો શહેરનગર નો હાજર છે બધા વચ્ચે હું નાથ વિહોતર વડવાળા દેવ વાળીનાથ મહાદેવ વડોદરાની મેરડી કાહવાના ગોગાન મારી ગોડા ચેરાની વિહત ચાર ગોમની માતાની સાક્ષી સોગન કહીને કઉ છું કે બિલકુલ નિર્દોષ છું હું કોઈ જાણી જોઈને વસ્તુ ગાયો નથી તે છતાંય નાત વિહોતર મારો માને બાપ છે મારા સમાજમાં જીવવાનું છે સમાજમાં મરવાનું છે તો મારા સમાજના ચાર દિવસમાં

જે પણ ગીતની ચર્ચા ચાલી રહી છે જે પણ ટુકડા ફરી રહ્યા છે એ ગીત મેં કોઈ ઇરાદાપૂર્વક ગાયું નથી જેમાં હું કંઈ જાણતો નથી અને ભૂતકાળમાં શું બનેલા છે એ વિશે પણ મને કંઈ જાણકારી નથી જે મુજબ રાબેતા મુજબ હું ગામે ગામ પ્રોગ્રામ કરવા જઉં છું એવી રીતે ત્યાં ગયો હતો અને આ રીતે મારા જોડે ફરમાઈશની ચિઠ્ઠી આવી હતી એ ચિઠ્ઠી હું ગાયો હતો બાકી બિલકુલ નિર્દોષ છું એ વાતમાં હું કંઈ જાણતો નથી અને કોઈ વસ્તુ રહી જાત રૂબરૂ ગાયો જ નથી જે મારા ચાર ગામ અહીંયા હાજર છે મારા ગામના શેરમાળા હાજર છે મારો દોઢસો ઘરનો શહેરનગરનો નેહડો હાજર છે બધા વચ્ચે હું ના પીહો વડવાળા દેવ વાળીનાથ મહાદેવ વડોદરાની મેરડી કાહવાના ગોગાન મારી ગોડા ચેલાની વિહતની ચાર ગમની માતાની સાક્ષી સોગન કરીને કહું છું કે બિલકુલ નિર્દોષ છું હું કોઈ જાણી જોઈને વસ્તુ ગાયો નથી તે છતાંય નાત પીહો મારો મારું માને બાપ છે મારા સમાજમાં જીવવાનું છે સમાજમાં મરવાનું છે તો મારા સમાજના ચાર દિવસમાં કઈ બી લાગણી ને ઠેસ પહોંચી હોય તો મારે સમાજ ની માફી માંગવા માટે હું એક હજાર વખત તૈયાર છું મારા રબર સમાજ ની બે હાથ